દ્વારા ગુરુ રામાનંદ આચાર્યની 21 ફૂટની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. જસદણના દુર્ગેશભાઈ કુબાવત અને તેમની ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. ગુજરાતમાં પ્રથમ ગુરુ રામાનંદ આચાર્યની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. જસદણના અમદાવાદ રોડ પર આવેલા મારુતિ ધામ ગૌશાળા, જ્યાં રામાનંદી સાધુ સમાજના કુળદેવી માતા કમળાદેવીનું મંદિર આવેલ છે. આ જગ્યા મહંત છાશિયા બાપુની આગેવાની હેઠળ દુર્ગેશભાઈ કુબાવત અને તેમની ટીમ દ્વારા ભવ્ય આયોજન અહીં કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લેવા માટે અહીં પધાર્યા હતા. તેમજ 105 ગામના રામજી મંદિરના પૂજારીઓને બોલાવી તેમનું સન્માન કરાયું હતું. નામી અનામી પધારેલા મહેમાનો પણ પુષ્પગુચ્છ આપી સાલ ઓઢાડીને સન્માન કરાયું હતું.
અશોકભાઈ જે આખી ટીમ છે, બધા જ ભાઈઓ જેમની સાથે સંયુક્ત રીતે જોડાઈ અને આપણી જે ભારતીય આર્ય સંસ્કૃતિની જે આચાર્ય પદ્ધતિની જે એક પરંપરા છે, પરંપરાને મજબૂત બનાવવા માટેનું જે કામ કર્યું છે એ બધાને ખૂબ ખૂબ આપણે તાળીઓના નાદથી આપણે બધાને ખૂબ પ્રોત્સાહિત કરીએ.
આજે અમે જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજની 21 ફૂટની મૂર્તિનું અનાવરણ કાર્યક્રમ રાખ્યો હતો. જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ કોણ છે? તો કે સમસ્ત હિન્દુ સમાજ, જે પૃથ્વી પર વસતા સમસ્ત હિન્દુઓ, જ્યારે ધર્મનો નાશ થઈ રહ્યો હતો, મોગલો મારીને હિન્દુને મુસલમાન કરી રહ્યા હતા, તે ભગવાન રામચંદ્રજી મહારાજે અવતાર લીધો હતો જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ તરીકે.
મને બહુ આનંદ થયો
ત્યારે એમની યોગ શક્તિથી જ્યારે મોગલો હિન્દુઓ પર હુમલો કરી રહ્યા હતા, મારીને મુસલમાન કરી રહ્યા હતા, તે બાપુની યોગ શક્તિથી જ્યારે નમાજ પડવાનો સમય થાય ત્યારે શંખનાદ થતો હતો અને મૌલવી દ્વારા જ્યારે મોઢામાં થૂકીને મુસલમાન બનાવી રહ્યા હતા, ત્યારે એમની યોગ શક્તિથી જ્યારે મૌલવી મોઢું ખોલવા જાય તો એનું મોઢું ખુલ્લું ને ખુલ્લું રહેતું હતું.
જ્યારે અમે મેઇન ગેટ પર પ્રવેશ કર્યો ત્યારે બે સ્વયંસેવકો ભાઈઓએ અમને રોક્યા. પેલા તો પૂછ્યું, બાપુ અમને આ તિલક કરીએ? અરે મેં કીધું, હરી અને હર તો એક જ છે, એમાં કઈ ભેદ હોય? આ પ્રેમથી તિલક કરો અને તમારી વચ્ચે જો આ હરી અને હર બંનેની જે ચિહ્નની જે આકૃતિ છે,
ત્યારે આવા જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ જ્યારે ધર્મનો પ્રચાર કર્યો હતો અને સમગ્ર ભારત વર્ષમાં ગામડે ગામડે રામજી મંદિર બંધાવ્યા હતા અને મોગલ રાજાઓને જે હિન્દુઓનો નાશ કરી રહ્યા હતા એ મોગલોને પાછા પાડનાર જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ જ્યારે જસદણની ધન્ય ધરા ઉપર એમનું આવડું મોટું કદ સાથેની મૂર્તિનું અનાવરણ થતું હોય ત્યારે સમગ્ર હિન્દુ સમાજમાં ખૂબ આનંદની લાગણી છવાયેલી છે.
આચાર પ્રથમો ધર્મ. શ્રુતિઓએ, વેદો એમ કીધું છે કે પ્રથમ આપણે આચરણ કરીએ. સ્વયં આચરતી અનંતરમ કથયતિ સ આચાર્ય. સ્વયં પોતે આચરણ કરે અને પછી જગતને ઉપદેશ આપે, એને આચાર્ય કીધા છે. અને એવા આચાર્યની જ્યારે આપણે એક મૂર્તિની સાક્ષાત જે ભગવાન રામ સ્વરૂપ જેને કહી શકાય, આમ જોઈએ તો આપણી જે સનાતનીય જે પરંપરા છે, પંચાયતન દેવ પૂજા, એ અંતર
તેમજ આયા જસદણ રામાનંદી સાધુ સમાજ દ્વારા દર પૂનમે માતાજીની પૂનમ ઉજવવામાં આવે છે. તેમજ જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજના 11 મહિના સુધી 11 પૂનમોના 11 હવનનું પણ આયોજન કરેલ છે.
કાર્યક્રમ જસદણ મુકામે રામાનંદી સાધુ સમાજ દ્વારા જ્યારે ભવ્ય દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજે જગતગુરુ રામાનંદ આચાર્ય મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે ગુજરાતમાં ક્યાંય થઈ નથી, ત્યારે જસદણ રામાનંદી સાધુ સમાજે ભવ્ય દિવ્ય જ્યારે ભગવાન રામાનંદ આચાર્ય મહારાજની મૂર્તિ સ્થાપિત કરી એનો અમે આનંદ વ્યક્ત કરી છે.
અને જેમ શાસ્ત્રી બાપુ એમ કીધું કે 12 વર્ષ સુધી છાશ પી જેમણે તપ કરી અને આ ભૂમિને તપસ્થલી બનાવી, એવા આ સમગ્ર ભગવાન રામાનંદાચાર્યજીની મૂર્તિનું અનાવરણ અને સાથે સાથે સંત મિલન ધર્મસભા અને બધા જ રામ મંદિરના પૂજારીશ્રીઓનું સન્માન, અન્ય સર્વ સમાજના જે મોભીઓ પ્રમુખશ્રીઓ બધા એમનું પણ સન્માન, આવો વિવિધ જેને કહી શકાય રચનાત્મક કાર્યક્રમ દ્વારા મંચસ્થ બિરાજિત સર્વ વંદનીય પૂજનીય પ્રાતઃ.
અને આજના પ્રસંગમાં સંતો નાનું હુનું એમ થાય કે કુંભનો મેળો હોય એટલે બધા સંતોને બોલાવીને ભવ્ય મારુતિ ધામ, સાસે બાપાનું સાધનાની ભૂમિ, પ્રાર્થનાની ભૂમિ, યોગીજી મહારાજનું પણ ખૂબ જ અહીંયા એમની સાધનાની ભૂમિ. આજ જસદણની અંદર માહોલ મિની કુંભ જેવો જ્યારે થયો છે, ત્યારે હું રામાનંદી સાધુ સમાજ જસદણને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. હું ગુજરાત રામાનંદી સાધુ સમાજનો પૂર્વ ચેરમેન અમરદાસ બાપુ આજ આ રામાનંદી સાધુ